રોમ રોમ ભાઈઓ.
મારું હારું ઓનની સિઝનમાં તો વરસાદ પડ્યો છે ને કાંઈ ખેતરમાં એ થતું નહીં ને પૈસા નહીં ને હવે કાંક કરવું પડશે. ચાકથી પૈસા લાવવા પડશે. ગામમાં કોઈ વ્યાજવાય નહીં હાલતા, કોઈ હાલતા જ નહીં. હવે એક હાજાને ફોન કરું અને ચાક એક હાજર દુકાન હોય ને તો તોડવાના વેતે ફોન કરવો પડશે. હવે ચિયાકને કરું ફોન, લાય. હલો. કોણ કોણ હરખો બોલ્યો?
હા, બોલ. હોવે.
એટલે આ ઓલો પરખાને ને બે ને હાકરીને બે આવો ને મારા પાસે થોડુંક, મારા ઘરે આવજો.
કેમ, કઈ કામ છે?
કામ તો છે, આવજો, થોડુંક કામ છે, અહીંયા આવો પછી તમને કહું અહીંયા.
હા, તે ઓલા પરખાને હા કરતા હો ને.
પરખાને ને હરખે બી આવો તમે બી.
હારું, તરત આવો હો.
એ હા, આવજો હેડ.
એ હારું.
મારા હારે ફોન તો કર્યો છે પણ બી આવે ને તો સારું. આજ તો દુકાન તોડવાનું વેત કરવો પડશે. બિયાનો આબા જ આજ બિયાને લઈને જવું દુકાન તોડવા આજ તો આવે.
હારું બા, તો હું આવરો, તમે બેસો એની બાબા.
હકે ભાઈ, કોનો ફોન આવ્યો હતો?
બાનો ફોન આવ્યો તો.
શું કામ હતું?
શીખર ફોન આવ્યો તો આપણે જવું પડશે અહીંયા.
જાઓ તો પછી, હેડો તો જાતા હું.
હેડો તો.
એ યાર.
હા, બાનો ફોન આવ્યો તો આપણે અત્યારે કેમ બોલાયા છે ભાઈ?
કામ પડ્યું છે બારે. શું કામ છે આપણે ક્યાં ખબર?
પણ એવું શું ઇમરજન્સી છે આપણે નાવા ટાણે બોલાયા?
પૈસા લેવડ દેવડ હોય છે આપણે.
એવું એમ ને?
હારું, જોઈને હેડો, શું કામ છે આપણે?
એ હારું.
એટલે આ હરખાન પરખા તમે બી આયા?
હવે બા.
ઓય બા.
બેહો બેહો, પછી એક વાત કહું તમને, બેહો.
હા, બેઠા બા.
એટલે આ મેં વિચાર્યું હતું કે હમણાં થોડાક પૈસા ખૂટ્યા હતા ને તે કયો પ્લાન બનાવ્યો કે ઠેકાણે આપણે એક દુકાન તોડવા જવાની છે આજ.
ચમ બા, એવી શું જરૂર પડી તમારે?
હા.
અરે પૈસા ખૂટ્યા એ ભગત તમને બેન હાકરે મેં ફોન કરીને આજ તો.
તો મારા બેટા ઘરે ગયા તો મારા ઘરની મારશે મારા બેટા.
કોઈ ના ઘરે હું શું કરી, આ આટલી ઉંમરમાં ચોરી કરું એટલે કેટલી કરી છે મેં.
તો આ પોલીસ ઘરે તમને કરાવશે અમે પાછા.
પોલીસ બોલીસ કોઈ ના કરે, હું આટલી ઉંમરથી કરું રહું ને હવે તમે આયા હો ને.
પાછા બેડા ખમતા છે ને,
હવે એ
અરે આ મજબૂત મજબૂત આટલી ઉંમર થઈ છે હજુ.
પાછા ચાલી શકે, ચાલી નહીં શકો.
ચાલી કરજો ને પા.
અરે ચાલવામાં તો કોઈ કઈ છે જ નહીં એવું છે એમ.
હો તો આપણે ત્યાં હેડો.
જાય હેડો આપણે.
તો તમે બી મજબૂત રાખજો બૈડા.
એ હા, અમે તો મજબૂત જ છો.
હો, આપણે તો મજબૂત જ છે.
મારા ભેગા રોરા એટલે તમે થોડી કાળજી રાખજો.
એ હા.
2 વર્ષ જેલમાં જઈને આવ્યો એમ તો.
ઓહો, 365 ની લાગે તો આ બંકા ઉપર કઈ ફેર ના પડે એમ કહી દો.
તો એ
હવે
હારું હડો, હવે તો જાય છે ને. પ્લાન બનાવી તમે મારા ભેગા રહેજો, હું કહું એમ કરજો એમ.
સારું હેડો.
હા, હું કહું એમ કરજો. એટલે આ ગામમાં પહોંચી જાય તમે, હવે સાવધાન રહેજો. આપણે ગામમાં પ્રવેશ કરી લીધો છે.
સિસ્ટમ ફાડ દેંગે.
પગ પગ ના ખખડાવતા હો,
પગ બગ નહીં, આપણે જે અવાજ ના થવો પડે, ગામમાં ચાહે ખબર ના પડવી પડે.
શાંતિથી હાડવાનું આપણે.
અને આને આપણે છે કે ઠકાણે બેહારીને જાવ છે.
ઓર રાખો એમ ને.
હોય આપણે બી કોઈ બીજા આવી ના શકે આપણે.
હા, તેમ કર હેડો.
તો આગળ જઈને આને એક ઠકાણે બેહારી દેવાની. આપણે બીજા આયા દુકાન તોડવા.
હા તો ઓર તો રાખે ને બેઠો બેઠો.
હોય આપણે વર રાખીને કોઈ આવે તો કહી શકે ને.
હા, એ સાચી. બા, દુકાન તો ચાલુ છે.
એટલે આ એક દુકાન છે આપણે આગળ ઘણી એ દુકાનો છે.
એમ ને, હેડો તો આગળ દુકાન.
આગળની દુકાન, બીજી દુકાન હવે આને ચેક બિહારવાનું સેટ કરવું પડશે ને આપણે.
હા, બહાર ત્યાં.
આ બિહાર દો અને એને સમજાવી દો. એ વરત હોય.
હા.
તારા કોઈ બી આવે તો તારા મને તરત ફોન કરવાનો.
એ હા.
કોઈ બી આવે, કોઈ બી નીકળે ને તરત ફોન કરી દેવાનો.
એ હા.
અને તું આ કને બેસી જાય, અહીંયા કને જ બેસી જાય. કોઈ આવે તો તારે તરત ફોન કરી દેવાનો મન.
એ હા બા.
હા. હવે આગળ એક દુકાન આવેલી છે, આપણે બે પ્લાન કરી દો.
હા, તે આગળ થોડુંક પ્લાન કરે.
હવે આગળ આ દુકાન તો આવી છે. હવે દુકાનનો કંઈક વેચ કરવો પડશે ને, બંધ જ છે હારી.
બા, દુકાન તો બંધ છે.
પણ હવે ગામમાં કોઈ હશે નહીં ને? આટલા આટલા ઘરે કોઈ છે નહીં ને?
કોઈ શેરીમાં કોઈ બેઠો નહીં પાછું.
ઓલા કને આપણે પાછો માણસ બેહાડીને આવે તો કેવા આવશે, ફોન કરશે તો આપણે.
બેઠો જ છે ની રે.
એ બેઠો ઓલે બેહાડીને આયા આપણે બી.
તો રેડી.
હું હવે વેચ નહીં કરે.
તે આપણે હવે હવે સટો ખોલીને ફોન કરી લે.
ઓલું તું ખોલ ને હારી હું ખોલું.
હા, હેડો.
એ ભાઈ, ચમ આવા ધોળ્યા આવો રા?
અલ્યા, ઓલા દુકાન વાળા જેવા ધોળાયા છે.
માર્યા નતા ને?
અલ્યા, આ ધપ્પારા વધી ગયા મારા તો.
તો બા ક્યાં તમે ભેગા હતા?
બા તો ધોતિયું લેવા નહીં રહ્યા.
એ એમ?
ઓય, એ તોડ ચેડે આવેલા છે.
લ્યા, ઓલો હરખો ચાલ્યો મારો હારો, મને એકલા ને મિલીને થોડી હેડ્યો. હું આમ ગયો, નીચે આમ ગયો. હવે મારે તો લબુ જબુ થાય છે, પણ ઈટો શીખર ચમડા થોડી હેડ્યો. હવે એને ગોતો પછી ને ફોન કરો ને એને. હું ફોન કર્યો છે. એટલે હલો.
હા.
હરખા, એટલે તું ચમડા થોડ્યો?
હા. હું તો ઊભી શેરીએ.
એટલે આ તો હું આમ જ, આપણે ભેગા જ થાય
ભેગા હવે ચાક આપણું સોરનું ખાનું હોય ને ઘર.
અહીંયા ઓલા આપણા હતા એના ઘરે ભેગા થયા તો પછી હડ્ડે ભેગા થયા.
આપણા અડે. હારું હેજ.
હા તો સારું, તો હું આવરો હડ્ડે, તમે નીકળો અહીંયાથી, હવે ખબર પડી ગઈ છે ગામમાં.
એ હારું હેજ.
હા હારું હડો, હું આવરો તરત જ.
એ હારું. એ હો.
હવે મારે જવું પડશે, હડો હું જવું હવે.
લે
કેવા ધોળ્યા છે આમ?
લે, લાગે મારા બહુ દોડે રહો, દેખાતા નહીં.
હેડો હવે આપણે આગળ જઈને પૂછો.
સુરપુર હશે મને એવું લાગે.
એટલે હવે હજુ તો સુર નું એવું ક્યાં છે, આગળ જઈને પૂછો.
પણ 2 વાગ્યા રાતના સુર હશે.
કેટલા વાગ્યા?
2 વાગ્યા.
હેડો આપણે આગળ જઈને પૂછો, કોઈ બેઠા હોય તો પૂછો આપણે.
હારું હેડો. પણ મારે સમ સમ
તે મોઢું જોયું તું કે નહીં એનું?
એટલે મોઢું શું દેખાય, સમ સમ જ્યાં હે.
તો મારા બેટા 100% સુર લાગે.
100%.
હેડો આગળ જઈને પૂછો.
અને ચીવા ધોડ્યા તને કે હેલિકોપ્ટર જાય એવા ધોડ્યા, હેલિકોપ્ટરની સ્પીડમાં ધોડ્યા હી રે.
હજુ તો એવું છે એમ? હેડો આપણે આગળ જઈને પૂછીએ. હેડો.
મારા બેટા, આ વાસ્તો ભાઈ હજુ તેમ દુકાન ખોલીને બેઠા છે.
તમે લે દુકાન ખોલીને બેઠા હતો.
અલ્યા, બે ચોર આયા હતા મારા બેટા, તે આમ જોતા જોતા તો ધોડી હેડ્યા તો ફોન જોતો તો ત્યાં બચી ગયો ને મારી દુકાન લૂંટી જોત.
શું કરતા હતા?
આ તાળું તોડીને શટર ખોલ્યો ને ધોકો લઈને જેવો ભાઈતરો તાર તો ઓહોહો, કપાઈ ગયા ને ત્યાં આમ
તાળું તોડ્યું?
મારા બેટે મશીન આકલ
કૂતરા તોડે જાય એમ જાય ગયા.
મશીન આવશે મશીન.
લાગે મશીન આમ તાજ છે મશીન આકલ.
એક આમ ગયો ને એક આમ ગયો, કોઈ ઉભા જ રહ્યા નથી.
તો આપણને ખબર.
ઓલા 160ની સ્પીડ બધા ધીરે જ હતા.
આમ ભાળ્યા તા કે નતા ભાળ્યા તમે કોઈને?
હું તને કહેતો હતો ને.
હવે એ તો વિમાન ઘોડ નેહર્યા હતા.
આમ ઓળખ્યા હોય તો આમ દાડા ઉજે એના સાંભળો ઉખેડી નાખવા, તો ફોન ના હોત તો મારી તો દુકાન લૂંટી જોત.
ઓળખ્યા નહીં પણ 160ની સ્પીડમાં જતા હતા.
તમારી દુકાનમાં ડબ્બા બબા ઓછા નથી થયા ને?
ના, ઓછું તો હું એમ તો તરત આવ્યો છું આમ શટર ઓછું કરતા ભેગો.
એવું છે એમ ને? પણ બા
પણ તોડ્યું જબર.
આમ તમે આમ ઓળખ્યા કે નહીં એમ કેજો મને.
તમારે આટાણા સુધી ના જાગી રહેવાય.
આમ ઓળખ્યા નથી કોઈને?
ના.
તો હવે કાલી ગામ ભેગું કરું તાર મેળ પડે.
કાલે આખું સરપંચ બધાને કહી દીજી સરપંચને, એટલે બધું ભેગું થઈ જાય છે આખું ગામ.
આ શટર તાળું બાળું બધું તોડી નાખ્યું, હવે એનું મારે નવું લખાવાનું છે આખું.
અને મારા બેટે મશીન કેવું હાચ્યું તું આમ તાજ તાજ હે, મશીન કેવું હાચ્યું છે.
તણખાન બણખાન બધું ઉડ્યું.
તો ધોકો ના હાથમાં આવ્યા હોત તો આજ એના ટાંટિયા બાંટિયા ભાજી નાખવા હતા.
અમને ખબર નથી ને ખમી ભાઈ નાખો તારે થોડા જાત હતા.
બાલા તમે ભયા ભાળ્યા હોત, ગર્યા હોત તો જ હું એના સાંભળા તોડી નાખો તો મેલોત નહીં આજ. હવે તમે જો, હવે કાલી ગામ ભેગું કરીને કાલી બધો નિર્ણય લઈ છે. ચોરને તો ગરવા જ છે. તમે જો આ કાલી વાત હડો હવે
હડો આપણે ઘરે હવે.
હેડો હવે ઘરે.
કાલ ઈ તો બધાય ચોર જે હશે આપણને ખબર પડી જશે.
હવે 100% હતા જ છુર.
ઈરે હતા કાલ, આપણે હવે ખબર પડી જશે ઈરે ચિયા હતા.
તો ગામ ભેગું કરશે નહીં કરે કાલ?
કાલ ગામને ભેગું થાય.